સુરેન્દ્રનગરના ગણપતિ ફાટસર વિસ્તારમાં આવારા તત્વો બેફામ થયા છે. જી હા, જો રાજકોટની વાત કરીએ તો રાજકોટથી આવેલા બે યુવકો પર ટોળાએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો છે. બે યુવકોને દસથી વધુ છરીના ઘા ઝીંક્યા, માથાના ભાગે માર મારવામાં આવ્યો છે. સામાન્ય બોલાચાલી બાદ આ ઘટના બની છે. મોડી રાત્રે ઈજાગ્રસ્તોનો સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યા અને હુમલાખોરો હુમલો કરી નાસી છૂટ્યા હતા. બંનેની હાલત જે છે હાલમાં ગંભીર છે, તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જ્યાં સમગ્ર મામલો સામે આવતા પોલીસને જાણ કરવામાં આવતા police પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગરની આ ઘટના કે જ્યાં આવારા તત્વો બેફામ બન્યા છે, બે યુવકો પર ટોળાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાનું પ્રકાશમાં આવ્યું. સાથે જ બંને ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો સુરેન્દ્રનગરમાં આવારા તત્વો બેફામ બન્યા છે. સીધી તસવીરો આપ જોઈ શકો છો કે સામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. હાલ જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે બે યુવકો જે છે તેઓને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા હતા. તેઓને છરીના ઘા મારવામાં આવ્યા અને માથાના ભાગે પણ ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. તો આ સમગ્ર મામલો સામે આવતા police ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી અમારા સંવાદદાતા સચિન પીઠવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી સચિન, અહીં અસામાજિક તત્વો, આવારા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, હાલ કેવો માહોલ?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં તહેવારના ટાઈમે જ આવારા તત્વો બેફામ થયા હોય તેવું લાગી રહ્યું છે. surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, ત્યારે ગણપતિ ફાટસર વિસ્તારમાં આવારા તત્વો દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા કરવામાં આવ્યા હતા અને સામાન્ય બોલાચાલી બાદ ઘા કરવામાં આવ્યા હતા. surendranagar સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ઈજાગ્રસ્ત બંને.
બિલકુલ સચિન, તો એવી કઈ બાબત હતી જેને લઈને આ સમગ્ર મામલો સામે આવ્યો છે અને આવારા તત્વો દ્વારા આ પ્રકારે મારપીટ કરવામાં આવી, તેને લઈને વિગતો?
કઈ બાબત હતી તે તો જાણવા મળ્યું નથી. હજી ઈજાગ્રસ્ત હજી હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, તો અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ જ્યારે ઘટના બની ત્યારે આસપાસના સ્થાનિકો ત્યાં ઉપસ્થિત હશે, તેઓની કઈ પ્રતિક્રિયા?
તેઓની કોઈ પ્રતિક્રિયા હજી સામે નથી આવી.
બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરના ગણપતિ ફાટસર વિસ્તારમાં આવારા તત્વો બેફામ બન્યા છે. રાજકોટથી આવેલા બે યુવકો પર ટોળાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે. સામાન્ય બોલાચાલી બાદ આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ ખાતે તેઓને હાલ હોસ્પિટલ ખસેડાયા છે. વધુ તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે.